આજે નદીમાં પૂર છે બગડાટી.
કામડી આવ્યો એટલો.
નમસ્કાર મિત્રો, દરેકને તે આવકાર ચેનલમાં દરેક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, આ વિડીયો વધુ વધુ શેર કરજો અને અમારી ચેનલમાં જે નવા મિત્રો આવ્યા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, હવામાન ખાતાની આગાહી પ્રમાણે જે હમણાં બહુ જ ગરમી પડી રહી છે અને 20 તારીખ સુધી વધુમાં વધુ ગરમી પડશે હવામાન વિભાગે જણાવ્યું છે. જ્યારે 21થી 26 તારીખની હવામાન વિભાગે વરસાદની પાછી આગાહી પણ આપી છે. ગુજરાતમાં દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અલગ અલગ જિલ્લાઓમાં આગાહી આપી છે અને જે વરસાદને કારણે ઘણા ખેડૂતોના પાકોને નુકસાન પણ થયું છે. તો મિત્રો, હું વિડીયાના માધ્યમથી બતાવું તો આ વિડીયો પૂરેપૂરો જોજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો
એ ટાંકો ખાલી છે હજી લાગે. ભેરો ગાજે હોય ઝાટકે ને આજે નદીમાં પૂર છે બગડાટી.
કામડી આવ્યો એટલો.